આ છે GW 513 ફૂલે કંપની.
કઈ કંપનીના હતા? બરોબર છે. અને કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
અમે કુલ 20 વીઘાનું કર્યું.
તમે ખેડૂત મિત્રો, આખે આખો હું તમને ઘેરો ઉપરથી બતાવી દઉં. એ ખરખો આખો ઘેરો છે, બરોબર છે. બીજું કે ક્યાંય ઢળવાનો પ્રશ્ન રહ્યો છે આમાં?
જરાય નહીં, અત્યારે કોઈ પ્રોબ્લેમ જ નથી.
બરોબર છે. આ વસ્તુના હા હા હા
ઘઉંની વેરાયટી બહુ સારી છે, દાણે પણ સારું છે. અને પેલો મુખ્ય પ્રશ્ન તો છે કે આ ઘઉં ઢળતા નથી.
ઢળતા નથી એટલે એનું દાંડર પેલા જાડું આવે છે.
હા બસ, અને ફૂટ પણ સારી થાય છે.
બરોબર છે. હા,
એનું કહેવાનું એવું છે કે 513 જો મળતા હોય તો એ 513 જ વાવવા જોઈએ.
હા, બરોબર છે,
એની અંદર કોઈ કાંઈ ઇસ્યુ આવતો નથી. ખાવા માટે પણ હા, ખૂબ સારામાં સારી વેરાયટી છે.
બરોબર છે, બરોબર છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે ધોરાજી વિસ્તારની અંદર અને અહીંયા આપણે 513 ઘઉંનું વાવેતર ભાઈએ કરેલું છે. તો આપણે પરિચય લેશું કે 513માં આ વર્ષે કેવું ઉત્પાદન આવશે અને કઈ ટાઈપના વેરાયટી છે. તો ખેડૂત પાસે આપણે અભિપ્રાય લેવો છે, જેથી કરીને આપણે આવતા વર્ષે કોઈ પણ ખેડૂતને વાવેતર કરવું હોય તો પણ ખ્યાલ આવે. સૌ પ્રથમ તમારું નામ આપજો ને.
દિનેશભાઈ જેઠાભાઈ ટીલાળા, ભોળા, ધોરાજી, જિલ્લો રાજકોટ.
ગામ, તાલુકો, જિલ્લો? રાજકોટ, બરોબર છે. અને આ તમે ઘઉં ક્યાં ઘઉં વાવેલા છે?
આ છે GW 513 ફૂલે કંપની.
કઈ કંપનીના હતા? બરોબર છે. અને કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
અમે કુલ 20 વીઘાનું કર્યું.
તમે ખેડૂત મિત્રો, આખે આખો હું તમને ઘેરો ઉપરથી બતાવી દઉં. એ ખરખો આખો ઘેરો છે, બરોબર છે. બીજું કે ક્યાંય ઢળવાનો પ્રશ્ન રહ્યો છે આમાં?
જરાય નહીં,
બરોબર. તમારે આપણે ધોરાજીમાંની અંદર 513નું વાવેતર થયું, બરોબર છે. બધા ખેડૂતના રિસ્પોન્સ કેવા છે?
બધા ખેડૂતોના ટૂંકમાં જે રિસ્પોન્સ છે ખૂબ સારા છે.
હા હા,
45 મણથી લઈ અને 55-60 મણ લગ તે સુધીના ટૂંકમાં ઉત્પાદન જોવા મળે છે તે ખેડૂત મિત્રોને.
ઉત્પાદન આવે છે, બરોબર છે. હા
અને પ્લસ આની જે કંઈ ટૂંકમાં દાણાની જે આ ગુણવત્તા જે છે એ 496ની ટૂંકમાં સિમિલર ટૂંકમાં છે.
હા,
તે એનો ટુકડી ટાઈપનો દાણો છે અને ખાવા માટે બેસ્ટ વેરાયટી છે કોઈને ટૂંકમાં ખાવા માટે.
બરોબર. એટલે ટુકડી ટાઈપના દાણો છે, બરોબર છે. હા, બરોબર છે. અને હવે આપણે ખેડૂતને પૂછીએ કે આમાં તમને સારું અને નબળું શું સારી લાગે તો સારી કહેવાની, નબળી લાગે તો નબળી કહેવાની. આપણે કોઈ વખાણ નથી કરવાના કોઈ વસ્તુના.
અત્યારે કોઈ પ્રોબ્લેમ જ નથી.
હા હા હા,
ઘઉંની વેરાયટી બહુ સારી છે, દાણે પણ સારું છે. અને પેલો મુખ્ય પ્રશ્ન તો છે કે આ ઘઉં ઢળતા નથી.
ઢળતા નથી એટલે એનું દાંડર પેલા જાડું આવે છે, બરોબર છે.
હા બસ, અને ફૂટ પણ સારી થાય છે.
હા, અને બીજી એક શું ખેડૂતને કાળજી એમાં શું રાખવી જોઈએ એ પણ કહેજો, જેથી કરીને એને ખ્યાલ આવે.
મારા મત મુજબ મેં એક નવો અખતરો કર્યો છે કે ડુંડી નીંગળી જાય ઘઉં પછી 05234નો જે છંટકાવ છે ને એ દાણા માટે બેસ્ટ પુરવાર થયો છે.
હમ હા હા હા, બરોબર. કે આપણે હાર્વેસ્ટિંગ આપણે હાંકતા હોય તો એમાં શું ખેડૂત મિત્રોને કાળજી રાખવી જોઈએ?
પહેલાં તો આ ટુકડીની જાય જ છે એટલે ખરવાનો થોડોક પ્રશ્ન રહેતો હોય, પણ આમાં થોડોક ઓછો રહે.
હા, બરોબર છે. હમ,
અને બીજા નંબરમાં હાર્વેસ્ટર આમાં વહેલી સવારે જેમ હાલે એમ વધારે ફાયદો થાય.
બરોબર છે. તો આપણે મારું કહેવાનું કે તમારે બપોર પહેલાં જે હાંકી નાખે તો ખરવાનો પ્રશ્ન હાવ ન રહે, બરોબર.
આ ના રહીએ.
તો ખેડૂત મિત્રો, ખાસ આપણે એ પણ જોવું જોઈએ, જો હાઈ yield એટલે કે વધુ ઉત્પાદન જે વેરાયટી આપતી હોય ને એમાં થોડોક ખરવાનો પ્રશ્ન રહેતો હોય, કારણ કે ડુંડિયાની એમ અંગૂઠાની ગોળે જાડી થતી હોય છે એટલે દાણો બારો છે દેખાતો હોય છે, બરોબર છે. તો એવી કોઈ પણ વેરાયટી હોય, આપણે એવું નથી કહેતા 513, કોઈ પણ વેરાયટી અતિશય ઉત્પાદન આપતી હોય તો એને બને ત્યાં સુધી બપોર સુધીમાં એનું હાર્વેસ્ટિંગ કરી નાખવું, જેથી કરીને ખરવાનો પ્રશ્ન ન રહે.
આ 99% જે આ ખેડૂતો છે એનું કહેવાનું એવું છે કે 513 જો મળતા હોય તો એ 513 જ વાવવા જોઈએ.
હા હા, બરોબર છે. તો બધા કરતાં વેરાયટી બેસ્ટ છે.
અને જે લોકોએ ટૂંકમાં અગાઉ વાવેતર જે કરેલું હતું એ લોકોએ ટૂંકમાં રોટલી પણ આની બનાવી, તો રોટલીની અંદર કોઈ કાંઈ ઇસ્યુ આવતો નથી.
હા હા,
ખાવા માટે પણ હા ખૂબ સારામાં સારી વેરાયટી.
બરોબર છે, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આપણે આજે ધોરાજી વિસ્તારની અંદર હતા, કીધું આપણે ખેડૂતના અભિપ્રાય લેવી, જેથી કરી અને આપણને પણ ખ્યાલ આવે કે આ વિસ્તારની અંદર અત્યારે પરફોર્મન્સ કેવું છે. અને તમે આખો ઘેરો પણ જોઈ શકો, આપણે એવું નથી કે એક જગ્યાથી બતાવી દીધી, અત્યારે પરિપક્વ થઈ ગયો છે. અને બીજું કે આના પાકવાના દિવસો કેટલા અંદાજિત લીધા છે?
એ 25 તારીખનું સાહેબ વાવેતર છે.
25 નવેમ્બરનું વાવેતર કરેલું છે, બરોબર છે. અને આજે આપણે થાય 10,
25 નીકળશે.
આજે આપણે 10 માર્ચ થઈ છે, બરોબર ને? 25 નવેમ્બરે તમે વાવેતર કરેલું હતું, બરોબર?
100 થી 110.
હા, 110 દિવસની આજુબાજુ પાક છે, બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો કે આપણે 110 દિવસની અંદર આજુબાજુ આ પરિપક્વ થશે. અને આજની પરિસ્થિતિમાં તમે જોઈ શકો તો ડુંડીની સંખ્યા પણ અત્યારે આમ ગણો તો બહુ સારી છે. અને એક ડુંડીની અંદર એવરેજ દાણા આપણે હમણાં અમે ગણ્યા હતા તો આપણે 50થી લઈ અને 60 એવરેજ દાણા છે. જો 60 ઉપર પણ છે અને 50 નીચે પણ હોય છે. આપણે એવરેજ દાણાની વાત કરીએ તો 50થી 60 દાણા અત્યારે એવરેજ દાણામાં છે. તો બસ આજે આટલું. નમસ્કાર.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.